શરત લાગી આજથી પહેલાં આ રીતે ગુવારનું શાક તમે ક્યારેય નહીં બનાવ્યું હોય. તો નવી રીતે ગુવારનું શાક બનાવવા માટે મેં અહીંયા ચારસો ગ્રામ જેટલી ગુવારની ફળી લઈ લીધી છે. તો અહીં તાજી કૂણી હોય ગુવાર એવી પસંદગી કરવાની, ગઢો ગુવારની પસંદગી આપણે અહીંયા નથી કરવાની. હવે આગળ અને પાછળની ડીંડી કાપીને આપણે આવી રીતે થોડાક મોટા ટુકડાઓમાં એના ટુકડા કરી લેવાના છે. બાજુમાં મેં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો કડાઈની અંદર આટલું આપણું પાણી ગરમ હોવું જોઈએ, આવી રીતે પરપોટા થવા જોઈએ. હવે આની અંદર ગુવારના માપનું આપણે મીઠું નાખી દઈશું, જેથી ગુવારનો જે તુરો ટેસ્ટ છે એ પણ થોડોક માઇલ્ડ થઈ જશે અને ગુવાર ફટાફટ રંધાઈ જશે અને ખાતી વખતે ગુવાર અંદરથી ફીકો નહીં લાગે. હવે લીડ કવર કરીને આપણે આને બાફવા માટે મૂકી દઈશું. જો ઉતાવળ હોય તો તમે કુકરમાં એકથી બે વિસલ મારી શકો છો. હવે ખાંડણીની અંદર આપણે વીસ કડી જેટલી લસણની કડી લીધી છે. તીખાસ અનુસાર અહીંયા મરચાં નાખવાના છે, તો મેં અહીંયા ચાર તીખા લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ ફ્લેવર વધારવા માટે આપણે આની અંદર એક ટીસ્પૂન જેટલું કાચું જીરું નાખીશું અને બધી વસ્તુ સારી રીતે ખંડાઈ જાય એટલું જ આપણે મીઠું નાખીશું. તો મરચાં અને લસણના ભાગનું જ મીઠું નાખવાનું છે, વધારે મીઠાનો ઉપયોગ આપણે નહીં કરીએ. હવે આને સારી રીતે ખાંડી લેશું. તો અહીં આપણે આ રીતની અધકચરી પેસ્ટ ખંડાઈને તૈયાર છે, એકદમ સ્મૂથ પેસ્ટ આપણે નથી બનાવવાની. હવે બીજી તરફ એટલી વારમાં આપણો ગોવાર પણ બફાઈ ગયો છે. જોઈ શકો છો ગોવારને અહીંયા એંસી ટકા જેટલો જ આપણે કૂક કર્યો છે. આવી રીતે ચાકુ અંદર નાખતા ચાકુ આરામથી જાય છે. ઝીણી ફળી તો જોઈ જ લેવાની, સાથે જે જાડી ફળી હોય એને પણ ચેક કરી લેવાની. તો જોઈ શકો છો ચાકુ અંદર જાય છે પણ તૂટતી નથી. તો આ રીતનું જ આપણે ટેક્સચર મેન્ટેન કરવાનું છે, એકદમ ગળાવી નથી નાખવાનો ગોવાર. હવે આનું પાણી નિતાર લેશું અને આને ચાળણીમાં સાઈડમાં મૂકી દઈશું. બીજી તરફ એક બાઉલની અંદર આપણે અહીંયા દહીં લેશું. તો અહીં ઘાટા દહીંનો ઉપયોગ કરવાનો છે. તો ચાર ટેબલ સ્પૂન જેટલું મેં ઘાટું દહીં લીધું છે. જો ઘાટું દહીં ન હોય તો ગળણીમાં એને ગાળવા મૂકી દેવાનું, જેથી વધારાનો જે પાણીનો ભાગ હોય એ દૂર થઈ જાય અને ઘાટું દહીં તૈયાર મળે. હવે દહીંના ભાગનું મીઠું નાખીશું, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, દોઢ ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું અને બે ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. તો આ મરચાંથી કલર ખૂબ જ સરસ આવે છે શાકનો. ત્યારબાદ આપણે આની અંદર કસૂરી મેથી નાખીશું. તો એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલી આપણે કસૂરી મેથી નાખીને મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીં તમે જોઈ શકો છો આપણે ઘાટું દહીં ઉમેરેલું હતું ને, તો આ રીતનો આપણો ઘાટો મસાલો તૈયાર થશે. જો પાતળો મસાલો ઉમેરીએ છીએ તો એ શાકમાં ફોદા ફોદા પણ થઈ જાય છે અને ખ્યાલ પણ પડે છે. આ રીતે જો ઘાટા દહીંવાળા મસાલો કરશો તો શાકમાં ખબર પણ નહીં પડે કે આપણે દહીં નાખ્યું છે અને એનો ફ્લેવર વધારે ઇન્હેન્સ થઈને આવે છે. મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. તો એ જ કઢાઈની અંદર ફરી પાછું આપણે ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ જેવું ગરમ થઈ જાય એટલે આની અંદર આપણે એક ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. જીરું સેજ ચટકે એટલે હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. તો અહીંયા હિંગનું પ્રમાણ થોડુંક આપણે વધારે જ લેશું, જેથી ગુવાર છે એ વેડે નહીં. હવે ગોવાર જીરું સારી રીતે ચટકી ગયું છે તો આપણે આની અંદર જે લસણ મરચાંને ખાંડીને રાખ્યા હતા એ નાખી દઈશું અને એનો કલર બદલાય ને ત્યાં સુધી આપણે પકાવવાનું છે, અથવા તો એની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે એને સાંતળીશું. તો મીડિયમ ગેસની ફ્લેમ ઉપર મેસેજ બ્રાઉન રંગનું લસણ થાય ત્યાં સુધી એને પકવી લીધું છે. ત્યારબાદ આની અંદર જે દહીંવાળો મસાલો નાખ્યો હતો એ નાખી દઈશું. તો જોઈ શકો છો દહીં ઘાટું હોવાથી મસાલો કેટલો થીક તૈયાર થયો છે અને આ મસાલાને પાકતા વાર પણ નથી લાગતી. આ શાકને બનતા હાર્ડલી દસ મિનિટ જ લાગે છે, ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે. સવારે ભાગદોડમાં તમે ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. ખૂબ જ ટેસ્ટી આ શાક તૈયાર થાય છે. તો જોઈ શકો છો સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો આ સમયે ગુવાર નાખી દઈશું. ગુવારને આપણે એંસી ટકા જેટલો જ પકવ્યો હતો, તો હવે જે બાકીનો છે એ આ સમયે આપણે પકવવાનું છે. એ પહેલાં આપણે મિક્સ કરી લેશું. અહીં જોઈ શકો છો ગુવારનું ટેક્સચર આપણે મેન્ટેન રાખ્યું છે, ક્યાંયથી પણ ઘીચો વળી નથી જતો, તો ઓવરકુક નથી કરવાનું, એ વાતનું ધ્યાન રાખજો. અહીં ગુવારની ફળીને આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. મસાલા સારી રીતે કોટ થઈ ગયા છે, તો લીડ કવર કરીને આપણે એકથી બે મિનિટ સુધી સ્લો ફ્લેમ ઉપર થવા દેશું, જેથી મસાલા છે એ ગુવારની અંદર ચડી જાય. તો બે મિનિટ પછી જોઈ શકો છો સાઈડમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. તો એકવાર સારી રીતે મિક્સ કરી લેશું અને મસાલો પણ સરસ રીતે ગુવારની ફળીમાં ચડી ગયો છે. ગુવારને પણ ચેક કરી લેશું તો અહીંયા ગુવાર પણ આપણો પાકી ગયો છે. તો બસ આ સ્ટેજ ઉપર હવે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દેવાની છે અને એક વાટકી મૂકીશું. બાજુમાં મેં કોલસા ગરમ કરવા માટે મૂકી દીધા હતા, તો કોલસા નાખીશું અને એના ઉપર આપણે ફટાક દેતા કોલસા અંગારા જેવા ગરમ હોય એટલે એના ઉપર આપણે એક ટીસ્પૂન જેટલું દેશી ઘી નાખીશું. ગાયના ઘીનો ઉપયોગ કરીશું, એનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે અને લીડ કવર કરી લઈશું. તો આ છે ધુઆધાર ગુવારનું શાક, જે ખૂબ જ સરસ લાગે છે કારણ કે એનામાં એક સ્મોકી ફ્લેવર હોય છે. તો પાંચ મિનિટ સુધી રહેવા દીધું હતું, ગેસની ફ્લેમ સ્લો રાખી હતી અને તમે જોઈ શકો છો આ સમયે શાકની અંદર એટલી સરસ સ્મોકી ફ્લેવર આવે છે કે શું વાત કહું. હવે કોલસાને આપણે કાઢી લેવાનું છે અને આ જે ઘી છે ને એને આપણે શાકમાં જ નાખી દઈશું. ફ્રેન્ડ્સ, આ ઘી જ્યારે આપણે શાકમાં નાખીએ છીએ ને તો શાકનો જે ફ્લેવર છે ને એ ખૂબ જ સરસ આવે છે, જોરદાર આવે છે અને આજથી પહેલાં તમે આ રીતે ક્યારેય શાક નહીં બનાવી હોય એ ખાતરી સાથે કહું છું. તો તૈયાર છે આપણું ધુઆધાર ગુવારનું શાક. તો એકવાર મારી રીતે જરૂરથી ટ્રાય કરજો. તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે. આજની આ રેસીપી તમને ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. તમારા સપોર્ટની મને ખૂબ જ જરૂર છે. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ, ત્યાં સુધી આવજો.